હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ ત્રણ અમારી કામધેનુ. પાઠ ત્રણના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ત્રણ અમારી કામધેનુ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, એકમમાંથી સ્થાનિક ભાષાના શબ્દ શોધીને લખવાના છે. તો સ્થાનિક ભાષાના શબ્દ થશે શેર, ચંદી, વાટકી, ખંખેરો, બફણા, ગાડું, શેડકડું, આશકા, ઘૂઘરો, ઉંબેલ. આ સિવાયના અન્ય શબ્દ વપરાયા હોય તો તમે તે શબ્દ પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ શબ્દ લખો. ઉદાહરણ છે દૂધમાંથી શું બનશે તો દહીં. એવી રીતે બરફમાંથી શું બને તો ગોલો, છાશમાંથી કઢી, ઘીમાંથી સુખડી, ઘઉંના લોટમાંથી લાપસી, દહીંમાંથી છાશ, માખણમાંથી ઘી, ચણાના લોટમાંથી ભજીયા. જે બનાવવું હોય તે બની શકે છે. આ મુજબ તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, વાક્યો સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરી લખવાનો છે. પોતાના દેશમાં બનેલું તો સ્વદેશી. એવી રીતે પહેલું છે પોતાના પર કાબુ ધરાવતા હોય તો સ્વનિયંત્રણ. બીજું છે પોતે જ કમાતા હોય તો સ્વરોજગારી. ત્રીજું છે હું મારી સુરક્ષા કરી શકું છું તો સ્વરક્ષણ. આજે મેં પરીક્ષા આપી તો સ્વ મૂલ્યાંકન. મેં મારી જાતને ઉગારી લીધી તો સ્વ બચાવ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી શબ્દ પસંદ કરી વાક્યો સામે બંધ બેસતો શબ્દ ખાનામાં લખવાનો છે. એક, ગાય કે પશુઓને સુકાયા પલાળીને આપવામાં આવતા બાજરી ચણા તો એને શું કહેવાય? ચંદી કહેવાય. બીજું છે લીમડાની છાલ, તુલસી, ગિલોય વગેરેને ખૂબ ઉકાળીને ઠંડો કરીને પીવાથી શરદી અને તાવ મટે છે તો એને કહેવાય કાવો. ત્યારબાદ ત્રીજું છે કાચી કેરીને છોલીને ગોળ નાખીને બનાવેલું શરબત તો બાફલો. ચોથું છે ચકલીએ કે પક્ષીઓને આપવામાં આવતા અનાજના દાણા તો ચણ. પાંચમું, ચોખા ચણની દાળના લોટનું ખીરું બનાવીને આથો લાવીને બને છે તો હાંડવો. છ, ઘણા બધા શાકભાજીઓને વરાળથી પકવીને બનાવેતી વાનગી તો વરાળિયું. સાત, લોટ શેકીને ગોળ નાખીને ગરમ કરેલું પાતળું પીણું તો રાબ. આઠ, સાત પ્રકારના અનાજ કઠોળ બાફીને બનાવાતી વાનગી તો ખીચડી. નવ, આયુર્વેદિક વસ્તુઓ જેવી કે ફુદીનો, સંચળ, બલદાણા, આદુ, લીંબુ ઉકાળીને બનાવવામાં આવતું પીણું કાશ્મીર તથા જૂનાગઢમાં પ્રખ્યાત છે તો તેને કાઢો કહેવાય છે. દસ, ઘઉંના પોંક અને ગોળમાંથી બનાવાતી વાનગી તો જાદરિયું.
અગિયાર, શાકભાજીને ઘટ્ટ પ્રવાહી બને ત્યાં સુધી ઉકાળી બનતી વાનગી તો ઘૂંટો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, કોષ્ટકમાંથી શબ્દ શોધી તે શબ્દનો વિરોધી અર્થ ધરાવતી વાક્ય રચના બનાવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા શબ્દ છે કોલાહલ, જે ઉલટેથી વાંચતો તો બનશે. પછી ઈષ્ટ, નિયમિત, ક્ષણિત, આવા બધા શબ્દ છે. તો એનો વિરોધી શબ્દ લઈ અને આપણે વાક્ય રચના બનાવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, પહેલું છે ઈષ્ટ, તો રાજા કોઈનું અનિષ્ટ કરતો નથી. અહીંયા વાક્યમાં આપણે એનાથી ઉલટો શબ્દ એટલે કે એનો વિરોધી શબ્દ લેવાનો છે, જે મેં અહીંયા લીધો છે. ત્યાર પછી બીજું છે જન્મ, તો અહીંયા મૃત્યુ શબ્દ લેવાનો છે. અકસ્માતમાં યુવાનનું મૃત્યુ થયું. શોક, તો ઘરે મહેમાનને જોઈ જીયાને આનંદ થયો, શોકને બદલે આનંદ. નિયમિત, તો અમારા ગામમાં બસો અનિયમિત આવે છે, નિયમિતનું વિરોધી લીધું છે. ત્યાર પછી ક્ષણિક, તેનું જીવન લાંબુ છે, ક્ષણિક તો લાંબુ. વેળા તો કવેળા, કોઈના ઘરે કવેળા જવું જોઈએ નહીં. શોષણ તો પોષણ, માતા તેના દીકરાનું પોષણ કરે છે. કોલાહલ તો શાંતિ, મંદિરમાં ખૂબ જ શાંતિ હતી. સફળ તો નિષ્ફળ, ધંધામાં તેને નિષ્ફળતા મળી. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, રેખાંકિત કરેલા શબ્દોના અલગ અર્થ છે, જે કૌંસમાંથી શોધીને ઉદાહરણ મુજબ ખાનામાં લખવાનું છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે. અહીંયા છે, અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, કૃષ્ણ યોગી રહેજો અમ અંતરમાં, કમળાપુરથી ગાંધીનગરનું અંતર બસો કિલોમીટર છે. અહીંયા પહેલું અંતર છે તેનો મતલબ હૃદય થાય છે અને બીજું અંતર છે એ રસ્તાની લંબાઈ બતાવે છે. તો આવી રીતે આપણે કૌંસમાંથી શબ્દના અર્થ શોધવાના છે અને અહીંયા ખાનામાં લખવાના છે. પહેલું છે પૂજાના દાદાની કાપડની પેઢી હતી, તો અહીંયા પેઢી છે. બોડી ગાયની ત્રીજી પેઢીની વાછડીનું નામ. આ બંને પેઢીનો અર્થ અલગ થાય છે. પહેલો પેઢીનો અર્થ વેપારીની દુકાન થાય, બીજી પેઢીનો અર્થ વંશ વારસો થાય. ત્યાર પછી બીજું વાક્ય છે, માની મમતાનો કોઈ પાર હોતો નથી અને કઠિયારાની દીકરીનું નામ મમતા હતું. અહીંયા પહેલો મમતા એટલે પ્રેમ છે અને બીજું મમતા એટલે છોકરીનું નામ છે. ત્યાર પછી ત્રીજું છે, શાકમાં મીઠું ઓછું હોય તો મજા આવે નહીં. અરે આ તરબૂચ તો બહુ જ મીઠું છે. પહેલા મીઠાનો અર્થ નમક થાય છે અને બીજા મીઠાનો અર્થ ગળપણ થાય છે. ચોથું છે, વેપારમાં આ વખતે બહુ મોટી ખોટ આવી. આવો આવો તમારી જ ખોટ હતી. અહીંયા પહેલી ખોટનો અર્થ નુકસાન થાય છે, બીજી ખોટનો અર્થ ઉણપ થાય છે. ત્યાર પછી પાંચ, ખેડૂત પોતાના ખેતરમાં ખાતર ભરી ખેતી કરે છે અને બીજું છે લૂંટારુએ શેઠના ઘરમાં ખાતર પાડ્યું. પહેલા ખાતરનો અર્થ ખેતરનું પોષક દ્રવ્ય છે અને બીજા ખાતરનો અર્થ લૂંટ થાય છે. ત્યાર પછી છ, બોડી ગાયને બા રોજ લીલો ચારો ખવડાવે. પહેલું છે તે સુકાયેલું ન હોય તેવું લીલું અને બીજું છે પોપટનો લીલો રંગ કેવો સુંદર દેખાય છે, તો અહીંયા લીલો એટલે ભીનો રંગ છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને ફરીથી સારી રીતે ગોઠવીને લખવાનું છે. અહીંયા આડાઅવળા શબ્દ છે, સાચું વાક્ય બનાવ્યું છે, અમારી ગાયનું નામ બોડી હતું. એવી રીતે બીજું વાક્ય છે, વડ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું પૂજન કરે છે. બીજું છે, મારો અભ્યાસ પૂરો થયો અને મને નોકરી મળી ગઈ. ત્યાર પછી ત્રીજું વાક્ય બનશે, ગાયના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. ચોથું છે, સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, એકમને આધારે વાક્ય ખરું છે કે ખોટું તે લખવાનું છે. પહેલું છે, કાઠિયાવાડી ગાયનું નામ બોડી પાડેલું, વિધાન ખરું છે. બીજું, બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી, વિધાન ખરું છે. ત્રીજું, સારા નરસા પ્રસંગે લોકો બોડીનું દૂધ લેવા આવતા હતા, વિધાન ખોટું છે. ચોથું, બોડી ગાય બીમાર થવાથી મરી ગઈ, વિધાન ખોટું છે. પાંચમું, વડસાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું પૂજન કરે છે, વિધાન ખરું છે. આ રીતે આપણે આપેલા વિધાન સાચા છે કે ખોટા તે લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ શબ્દોનો અર્થ જાણો અને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. ઉજળું દૂધ અને આંખનું કાજળ, તો ધોળું અને કાળું. એવી રીતે પહેલું છે, ખાવાના સાસા અને દોમ દોમ સાહેબી, તો પહેલું છે ગરીબી અને બીજું થશે અમીરી. બીજું, માલિકીની વસ્તુ અને બીજાની વસ્તુ, તો પોતાનું અને પારકું. ત્રીજું, અડીને આવેલું અને ખૂબ આભું, નજીક અને દૂર. ચોથું, હમણાં જ રાંધેલું અને ગઈકાલે રાંધેલું, તાજું અને વાસી. પાંચ, પાંચ વર્ષે મળ્યા તોય ઓળખી ગયા અને કાલનું વાંચેલું ભૂલી ગયેલું, તો સ્મરણ અને વિસ્મરણ. આ રીતે તમે વિરુદ્ધાર્થી શબ્દ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, બોડી ગાયને કામધેનુ શા માટે કહી છે? તો જવાબમાં લખી શકાય, બોડી ગાય જ્યારે પણ દૂધની જરૂર પડે ત્યારે વેળા કવેળા દૂધ આપતી હતી, એટલા માટે લેખકે તેને કામધેનુ કહી હશે. સવાલ નંબર બે, સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને શા માટે યાદ કરતા? જવાબમાં લખીશું, સારા નરસા પ્રસંગે લોકોને ગાયના છાણની, ગૌમૂત્રની, દૂધની જરૂર પડતી, એટલા માટે લોકો બોડી ગાયને યાદ કરતા હતા. ત્રણ, ખેતર વેચાઈ ગયું ત્યારે તેનું કુટુંબ બોડી ગાય પર જ નભતું એવું કેમ કહ્યું હશે? જવાબમાં લખી શકાય, કારણ કે બોડી ગાયના દૂધની લાયણીના જે પચીસેક રૂપિયા મળતા તેમાંથી લેખકના પરિવારનું ગુજરાન ચાલતું હતું. ચોથું છે, બોડી ગાય કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી છે એવું લેખકને કેમ લાગે છે? તો લખી શકાય, બોડી ગાય કસોટીના સમયમાં લેખકના કુટુંબનો સહારો બની હતી, એટલે લેખકને એવું લાગે છે કે બોડી ગાય પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી છે. પાંચ, બોડી ગાયના સ્વભાવની શી વિશેષતા હતી? તો લખી શકાય, બોડી ગાય એટલા ગરીબડા સ્વભાવની હતી કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે તોય કશું ના કરે.
ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, કોઈ પ્રાણી સાથેની તમારી દોસ્તી વિશે લખો. હું અહીંયા એક વિદ્યાર્થીનો પ્રસંગ લખું છું, તમારે તમારી દોસ્તી વિશે લખવાનું છે. અમારા ઘરે એક ગાય રાખવામાં આવે છે, તેની વાસરડી સાથે મારી દોસ્તી છે. આ વાસરડીનું મેં કંકુ નામ આપ્યું છે. દેખાવમાં આછા લાલ રંગની છે, જેના કપાળમાં સફેદ કલરનો ચાંદલો છે. હું અમારા ફળિયામાં સવાર સાંજ તેને રમાડું છું. તે આમ તેમ દોડાદોડી કરે છે, તે જોવાની ખૂબ મજા આવે છે. હું ઘણીવાર ચોમાસાની ઋતુમાં તેને બહાર ચરવા માટે લઈ જાઉં છું. તેને પાણી પાવા માટે એક નાની ડોલ રાખી છે, જેમાં તેને પાણી પીવે છે. ઘણીવાર હું તેના માટે ખેતરેથી કૂણો કૂણો ચારો લાવું છું. તે મને જોઈને ખૂબ રાજી રાજી થઈ જાય છે. અમારા બંનેની દોસ્તી ખૂબ મજાની છે. આવી રીતે તમે તમારી દોસ્તી વિશે લખી શકો છો. તમે જે પ્રાણી પાળ્યું હોય તેના વિશે લખી શકો છો. અહીં આપણા પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી ન્યૂ સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. તથા જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો તે પણ તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. તે બંનેની લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.